તમામ મિત્રોનું સ્વાગત છે આજની એક ખાસ શોર્ટ વેધર અપડેટમાં. અત્યારે વરસાદનો જે રાઉન્ડ ગુજરાતમાં ચાલી રહ્યો છે તેના વિશે એક નજર કરીએ, ત્યારબાદ આપણે વાત કરશું ગુજરાતમાં આગળ વરસાદના રાઉન્ડ આવવાની શક્યતા કેટલી અને ચોમાસાની વિદાયનું આગોતરું એંધાણ. અત્યારે તમે જોઈ રહ્યા છો જે સિસ્ટમ સક્રિય છે ગુજરાત ઉપર તે આગામી ત્રણ ચાર દિવસ સુધી હજુ સક્રિય રહી શકે. આઠ તારીખ સુધી ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં વરસાદની શક્યતા, વધુ વરસાદની શક્યતા આ વિસ્તારોમાં રહેશે. આઠ તારીખ સુધી મધ્યમથી ભારે વરસાદ ચાલુ રહેશે. વરસાદના પ્રમાણમાં આગળના દિવસોમાં ઘટાડો થઈ શકે છ સાત આઠ તારીખમાં. અને ત્યારબાદ શું થવા જઈ રહ્યું છે, મુખ્યત્વે જે અત્યારે મોડેલો બતાવી રહ્યા છે જે આઠ નવ તારીખ સુધી આ રાઉન્ડ ચાલે, પરંતુ ત્યારબાદના જે કાંઈ મોડેલો છે તે એવું ઇન્ડિકેટ કરી રહ્યા છે ગુજરાતમાં ઝડપથી વરસાદ ઘટી રહ્યો છે. આ બાર તારીખનું ફોરકાસ્ટ છે વેધર મોડેલનું, જેમાં ગુજરાત માટે આ વિસ્તારોમાં નહિવત પ્રમાણમાં વરસાદ બતાવાઈ રહ્યો છે. ત્યારબાદ પણ તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર તારીખ માટે પણ મોડેલો વરસાદ નથી બતાવી રહ્યા અને તેનું સૌથી મોટું કારણ છે અત્યારે તમે જોઈ રહ્યા છો તે મુજબ પાંચસો એચપીએ લેવલ ઉપર દસ તારીખ બાદથી એક તીવ્ર એન્ટી સાયક્લોન બની રહ્યું છે ઉત્તર પશ્ચિમ ભારત ઉપર. રાજસ્થાન, પાકિસ્તાન અને ગુજરાત સુધીના વિસ્તારો ઉપર આ એન્ટી સાયક્લોન બની રહ્યું છે અને પાંચ તારીખ આસપાસ જ એક સિસ્ટમ બનવાની તૈયારી થઈ રહી છે બંગાળની ખાડીમાં. આ વિસ્તારમાં આ સિસ્ટમ પાંચ તારીખે બને ત્યારબાદ ઝડપથી આ એન્ટી સાયક્લોન નજીક આવી રહ્યું છે, મજબૂત થઈ રહ્યું છે અને જે કાંઈ મોડેલો અત્યારે બતાવી રહ્યા છે તે મુજબ જો આ સિસ્ટમ બનશે તો પણ પાંચથી દસ તારીખ સુધી લગભગ બંગાળની ખાડી કે ઓરિસ્સા અને પશ્ચિમ બંગાળના વિસ્તારો ઉપર રહે, ત્યારબાદ આ સિસ્ટમ દિલ્હી, ઉત્તર પ્રદેશ તરફ આગળ વધી જાય તેવું મોટાભાગના મોડેલો અત્યારે બતાવી રહ્યા છે. તો ખરેખર આગળ આમાં શું થઈ શકે છે, શું થવાનું છે, શું આ એન્ટી સાયક્લોન જે બની રહ્યું છે તે ઝડપથી વિદાયનું નિશાન છે ચોમાસાની કે આમાં કાંઈ ફેરફાર થશે? તો આજની વાત કરતાં પહેલાં નવા મિત્રો હોય, પહેલી વાર વીડિયો જોતા હોય તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અને ફેસબુકમાં જોઈ રહેલા મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. તો અહીં આપણે વાત કરી રહ્યા છીએ ચોમાસાની વિદાય વિશે અને આગળના વરસાદના રાઉન્ડ વિશે, જે આ વિસ્તારમાંથી ચોમાસાની વિદાયનું એક તખતો ગોઠવાઈ રહ્યો હોય તેવું અત્યારે મોડેલ ઇન્ડિકેટ કરી રહ્યા છે.
જીએફએસ મોડેલનું આ લેટેસ્ટ ફોરકાસ્ટ એવું બતાવી રહ્યું છે કે આ જે સિસ્ટમ આપણે વાત કરી પાંચ તારીખવાળી તે ગુજરાત સુધી નથી પહોંચી રહી. તેર તારીખે ગુજરાત ખાલીખમ, ગુજરાતમાં કોઈ વરસાદ, બોર્ડર વિસ્તારોમાં થોડોક વરસાદ, એ સિવાય કોઈ વરસાદ નથી બતાવી રહ્યું. તો આગળ શું થઈ શકે છે તેની આપણે આજે અત્યારે વાત કરશું. તો જે કાંઈ એન્ટી સાયક્લોનનું ફોર્મેશન થઈ રહ્યું છે અને તેને લઈને ગુજરાતમાંથી મિડ લેવલ ઉપર ભેજ ગાયબ થઈ રહ્યો છે અને સિસ્ટમ ગુજરાત સુધી ન આવે તેવું ફોરકાસ્ટ છે. પરંતુ આપણને એવું લાગી રહ્યું છે કે જે કાંઈ પરિબળો અત્યારે સક્રિય છે તો આ ફોરકાસ્ટ જે મોડેલો બતાવી રહ્યા છે તેમાં ફેરફાર થઈ શકે છે. મિત્રો, આ એક આગોતરું એંધાણ છે, મોડેલોના ફોરકાસ્ટની વિરુદ્ધ જઈને આગોતરું એંધાણ છે. તો એમ ના માની લેવું કે સોએ સો ટકા ફેરફાર થશે જ, પરંતુ ફેરફાર થવાની શક્યતાઓ આપણને લાગી રહી છે. અને શું ફેરફાર થઈ શકે તો આપણા અંદાજ મુજબ આ સિસ્ટમનો સાતસો એચપીએનો ટ્રફ ગુજરાત સુધી આવી શકે. સાતસો એચપીએ ઉપર આ રીતનું એન્ટીસાયક્લોન બની રહ્યું છે અને મોડેલો અત્યારે તેને વધુ નીચે ગુજરાત સુધી બતાવી રહ્યા છે, પરંતુ આ એન્ટીસાયક્લોન થોડું ઊંચે રહી શકે અને સાતસો એચપીએનો આ સિસ્ટમનો જે ટ્રફ છે, સિસ્ટમ જે આ દિશામાં ચાલવાની છે તેનો જે ટ્રફ છે સાતસો એચપીએનો તે ગુજરાત સુધી આવી શકે છે દસથી સોળ તારીખ વચ્ચે. અને દસથી સોળ તારીખ મુખ્યત્વે બાર, તેર, ચૌદ, પંદર, સોળ તારીખમાં આપણને ગુજરાતમાં વરસાદનો એક રાઉન્ડ આવે તેવું લાગી રહ્યું છે. મુખ્યત્વે ફરીથી આ વિસ્તારો ગુજરાત રિજિયનના વિસ્તારોમાં વધુ અસર રહી શકે, થોડી ઘણી અસર સૌરાષ્ટ્ર બાજુ પણ થઈ શકે છે આ રાઉન્ડની. અત્યારે મોડેલો નથી બતાવી રહ્યા છતાં આપણને આવી શક્યતા દેખાય છે કે દસથી સોળ તારીખ વચ્ચે ગુજરાતમાં વરસાદનો એક રાઉન્ડ આવે. ત્યારબાદની વાત કરીએ આપણે તો સત્તર અઢાર તારીખ આસપાસ વધુ એક સિસ્ટમ બની રહી છે બંગાળની ખાડીમાં અને જે એન્ટી સાયક્લોનની આપણે વાત કરી તે સત્તર અઢાર તારીખે વધુ મજબૂત થઈ શકે છે અને એક સ્ટ્રોંગ એન્ટી સાયક્લોન વીસ તારીખ આસપાસ પશ્ચિમ રાજસ્થાન, પાકિસ્તાનના વિસ્તારો ઉપર બને અને ત્યાંથી વિદાયની શરૂઆત થઈ શકે. આમ તો ચોવીસ પચીસ તારીખ આસપાસ, ચોવીસ પચીસ સપ્ટેમ્બર આસપાસ આ વિસ્તારોમાંથી ચોમાસું વિદાય થયાની જાહેરાત થઈ શકે છે પશ્ચિમ રાજસ્થાન અને પાકિસ્તાનના વિસ્તારો ઉપરથી. પરંતુ ગુજરાતમાં હાલ આટલી ઝડપથી વિદાય થાય પચીસ સપ્ટેમ્બર સુધીમાં તેવું આપણને નથી લાગી રહ્યું. આ જે સિસ્ટમ બનશે સત્તર અઢાર તારીખે તેની પણ થોડી ઘણી અસર ગુજરાતમાં થઈ શકે અને વરસાદ ગુજરાતમાં ચાલુ રહી શકે અમુક વિસ્તારોમાં પચીસ તારીખ પચીસ સપ્ટેમ્બર સુધી પણ. તમામ વિસ્તારોમાં કદાચ ન હોય, ઉત્તર ગુજરાત કચ્છને બાદ કરતા પૂર્વ ગુજરાત અને અમુક સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદ ચાલુ રહી શકે.
ગુજરાતમાં ચોમાસાની વિદાયની શરૂઆત અઠ્યાવીસ ત્રીસ સપ્ટેમ્બર આસપાસ શરૂ થઈ શકે અને આ વિસ્તારોમાંથી અઠ્યાવીસ ત્રીસ સપ્ટેમ્બર આસપાસ વિદાય થઈ શકે છે ઉત્તર ગુજરાત અને કચ્છના કેટલાક વિસ્તારોમાંથી. ત્યારબાદ ઓક્ટોબરના પહેલા અઠવાડિયામાં આ વિસ્તારોમાંથી ચોમાસું વિદાય લઈ શકે. તો આ રીતે અત્યારે આપણને ચોમાસાની વિદાય થાય તેવું લાગી રહ્યું છે. નોર્મલ તારીખે નોર્મલ સમયે ચોમાસાની વિદાય થાય, વહેલી વિદાય અત્યારે થાય તેવું મોડેલો ઇન્ડિકેટ કરી રહ્યા છે, પરંતુ આપણા મુજબ ચોમાસાની વિદાય સમયસર થઈ શકે. નોર્મલ તારીખો વિદાયની જે છે તે ઉત્તર ગુજરાત કચ્છ માટે પચીસ સપ્ટેમ્બર બાદની છે અને બાકીના ગુજરાતમાં ઓક્ટોબરના પહેલા અઠવાડિયામાંથી ચોમાસાની વિદાય થતી હોય છે. તો તે મુજબ જ હાલ ચોમાસાની વિદાય થાય તેવું લાગી રહ્યું છે અને આપણે વચ્ચે કહ્યું તે મુજબ દસથી સોળ તારીખમાં પણ આ સિસ્ટમના જે વરસાદ છે તે ગુજરાત સુધી પહોંચી શકે છે અને ત્યારબાદ પણ અમુક વિસ્તારોમાં વરસાદ ચાલુ રહી શકે. વરસાદ કેટલો ભારે હશે તેનો આધાર સિસ્ટમ કેટલી નજીક આવે છે તેના ઉપર રહેશે ને આ ફોરકાસ્ટ સાચું પડે તેનો આધાર સિસ્ટમ કેટલી મજબૂત હોય અને તેની સામે એન્ટીસાયક્લોન કેટલું મજબૂત હોય તેના ઉપર રહેશે. જો સિસ્ટમ નબળી બનશે અને એન્ટીસાયક્લોન મજબૂત હશે તો સિસ્ટમ ગુજરાત સુધી ન પણ પહોંચી શકે. તો આ સંપૂર્ણ એક આગોતરું એંધાણ ગણવું. સાઠ ટકા જેટલી શક્યતા આપણે જે કહ્યું તેવી રહેશે, ચાલીસ ટકા શક્યતા જે અત્યારે મોડેલો બતાવી રહ્યા છે તે રીતની રહેશે. આગળ કેટલો ફેરફાર થાય છે તે જોવાનું રહેશે. સિસ્ટમ બને અને કેટલી મજબૂત થઈને આગળ વધે છે તેના ઉપર આધાર રહેશે. અત્યારે આપણે કહ્યું તે એક આગોતરું એંધાણ ગણવું, ફેરફારની આમાં શક્યતાઓ હોય છે. તો મિત્રો, આ હતું અત્યારનો જે વરસાદનો રાઉન્ડ છે તેની આગાહી, ત્યારબાદના એક વરસાદના રાઉન્ડનું આગોતરું એંધાણ અને ચોમાસાની વિદાયની તારીખોનું આગોતરું એંધાણ. જો કાંઈ ફેરફાર હશે તો આગળ ખાસ અપડેટો જે આપણે આપીએ છીએ તે રીતે આવતી રહેશે, તેમાં જણાવવામાં આવશે. તો આગળની અપડેટો જોવાનું ચૂકશો નહીં. આ અપડેટ કેવી લાગી ખાસ કહેજો. વીડિયો લાઇક શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.